નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે મુંબઈથી તંત્રી જનક શાહ જોડાયા છે. જનક મને કહે છે કે તંત્રી શાને માટે, કારણ કે તો ભૂતપૂર્વ તંત્રી છે, નિવૃત્ત તંત્રી છે, પણ તંત્રી એ તંત્રી રહે છે. અને જનક શાહ અને અમે જન્મભૂમિ ન્યૂઝપેપર્સમાં સાથે કામ કર્યું. જનક શાહ વ્યાપારમાં કાર્યરત હતા અને એ પછી એ મિડ ડે ગુજરાતી, સમકાલીન ઇન્ડિયન એક્સપ્રેસના સમકાલીન, કારણ કે હું નિવૃત્ત થયો, મેં ત્યાં સમકાલીન છોડ્યું યાર પછી જનકભાઈ ત્યાં તંત્રી થયો અને એના પહેલા ગુજરાત સમાચાર અને સંદેશના પણ ત્યાંના મુંબઈમાં તંત્રી રહ્યા. આર્થિક બાબતો વિશે એ જાણે છે અને એટલા માટે જ આજે છે ને મને એક જે પ્રશ્ન થયો હતો કે આપણું શેર બજાર છેલ્લા કેટલાક સમયથી કેમ ડાઉન જાય છે, કેમ નીચું જાય છે, એના વિશે મારે છે ને વાત કરવી હતી. અને મને લાગ્યું કે જનકભાઈને આપણે વિનંતી કરીએ તો જનકભાઈએ સ્વીકારી લીધી, ટૂંકી મુદતે સ્વીકારી લીધું અને એ બદલ આપણે એમનો આભાર માનીએ છીએ. દર્શકો વતી પણ હું આભાર માનું છું અને જનકભાઈનું સ્વાગત છે. જનકભાઈ, આ શું થઈ રહ્યું છે કે છેલ્લા કેટલાક વખતથી શેર બજાર કેમ નીચું જઈ રહ્યું છે અને આજે પણ એવું થયું છે? આજે તો કેટલાક હેવી વેઇટ જે કહી શકાય શેરો એ પણ ડાઉન ગયા છે.
હરિભાઈ, સૌથી પહેલા તો તમારો આભાર કે તમે અહીંયા મને તક આપી. હવે શેર બજાર ઘણા સમયથી એકદમ નીચું જતું જાય છે, એના ઘણા કારણો છે, એની આપણે વિગતવાર ચર્ચા કરીશું. પર્ટિક્યુલરલી આજે જે બજાર ઘટ્યું છે એનું મુખ્ય કારણ જે છે ને એ ગ્લોબલ ક્યુ આજે થોડા નર્વસ આવ્યા છે, એના કારણે થયું છે. હવે આપણે છેલ્લા 4-6 મહિનાની જો ચર્ચા કરીએ તો માર્કેટ સતત એકદમ ઘટતું જાય છે. એનું મુખ્ય કારણ છે ને બજારની અંદર અનિશ્ચિતતા બહુ પ્રવર્તે છે. હજુ શેર બજારના માણસોને એવું લાગતું નથી કે બધું ઓલ is well, કંઈક ને કંઈક થશે, કંઈક ને કંઈક થશે એવું બધું લાગ્યા કરે છે. એટલે એક ધારું બજાર સીધું સટ સીધું તેજીમાં જતું નથી. હવે એના કારણોમાં બધી ચર્ચા કરીએ તો હમણાં બે એક દિવસ પહેલા જે મૂડીઝ જે છે એણે ડાઉનગ્રેડ કર્યું, બરાબર. તે ડાઉનગ્રેડની અસર એક તો આપણી પર થઈ છે કે એના કારણે શેર બજારમાં સેન્ટિમેન્ટ ખોરવાઈ ગયું છે. બીજું જે કારણ છે કે ત્યાંનું જે બોન્ડ યીલ્ડ છે એ બોન્ડ યીલ્ડ જે છે ને એ 4.6% સુધી પહોંચી ગયું અને હિસ્ટ્રીમાં પહેલી વખત આપણું બોન્ડ યીલ્ડ એ 10.8% સુધી પહોંચી ગયું. હવે આપણે આના કારણે આપણા ત્યાંથી આની અસર થઈ છે અને માર્કેટની અંદર ઘટાડો આવ્યો છે. ત્રીજું કારણ એ છે કે અમેરિકાનું જે ડેફિસિટ વધી ગઈ છે અને એની અસર પણ ફિસ્કલ ડેફિસિટ અમેરિકાની ખૂબ વધી ગઈ છે, એની પણ અસર આપણી પર થઈ છે.
ચોથું કારણ જે છે કે હમણાં ટેરિફનું જે ચાલી રહ્યું છે એની આપણે છે ને, આપણે ત્યાંથી ડેલિગેશન ત્યાં ગયું છે અને વાટાઘાટો ચાલે છે. બિઝનેસ ડીલ આપણું જે કરવાનું છે એ બિઝનેસ ડીલ આપણો ટાર્ગેટ એવો છે કે ભાઈ 90 દિવસ પહેલા જો થઈ જાય તો સારું છે, જેથી કરીને આપણે જે રેસિપ્રોકેટની જે લિમિટ 90 ડેઝની આપી છે એ પહેલા થાય તો આપણને એ લાગુ ન પડે. હવે રોજે રોજ બંને પક્ષો પોતપોતાની રીતે બાર્ગેનિંગ કરે છે. એને ટ્રમ્પે તો કીધું છે કે ભાઈ મોદી તો ટફ બાર્ગેનર છે, એટલે હવે આપણે બી રોજ જેને કહેવાય ને કે એક નવા પોઈન્ટ ઊભા કરતા જઈએ છીએ અને વધારે બાર્ગેનિંગ કરતા જઈએ છીએ.
બાર્ગેનર છે.
હવે આપણે એની કન્ડિશન માની લીધી કે ભાઈ 0 to 0, તો આપણે 0 પર આપણે એગ્રી થઈ ગયા. હવે પાછો ફરી જાય છે ટ્રમ્પ કે નહીં નહીં, 0ની સામે 0 નહીં, હું તો તમે 0 કરશો ને તો પણ મારી 10%ની તો રાખીશ જ એમ.
હમ
હવે આપણે બી પછી આ સામે કાન આંબળ્યા કે નહીં ભાઈ એવું ના ચાલે, 10% તમે રાખો એ ના ચાલે, અમે 0 કરીએ તમે 10% રાખો નહીં. હવે અમારી તો ઈચ્છા છે કે તમે બધું જ 0 કરી નાખો, 29% પણ નહીં, 10% બી નહીં, 0 સામે 0.
હમ હમ
એ હજુ ટ્રમ્પે આજે હા નથી પાડી. એટલે એનો અર્થ એ થયો કે આ નજીકના ભવિષ્યની અંદર આપણું આ ડીલ થાય એની અનિશ્ચિતતા છે અને થઈ જાય તો માર્કેટ ઉપર એની પોઝિટિવ ઇફેક્ટ થાય. બીજું કારણ જે છે એ કે હમણાં કંપનીના પરિણામો બહુ નબળા આવે છે. હવે તમે ફંડામેન્ટલ્સ જો તમારા નબળા હોય તો એ ગમે તેટલું તમે અંદરથી હવા ભરો ને તો પણ છેલ્લે માર્કેટ ચાલે છે તો કંપનીના પરિણામો ઉપર.
જી
તો આ વખતે અત્યાર સુધીમાં જેટલા પરિણામો ડિક્લેર થયા છે એમાંથી 73% કંપનીઓના શેરોના રિઝલ્ટ કમ્પેર ટુ લાસ્ટ જે ક્વાર્ટર છે એના કરતાં નબળા આવ્યા છે. તો એની પણ માર્કેટ ઉપર અસર થઈ છે કે ભાઈ જો જ્યારે કંપનીના રિઝલ્ટમાં જ દમ ના હોય તો પછી તમે ગમે તેટલું ફુગાવો કરો તો બી એ ચાલવાનું છે નહીં. ચોથી પરિસ્થિતિ એ છે કે આપણું ભારતનું અર્થતંત્ર પણ જેટલું ચકાવીને ચમકાવીને બતાવવામાં આવે છે એવું નથી. કારણ કે હકીકતમાં અંદર જોઈએ તો જે મોટાભાગના જે મીડિયાવાળા જે ગોદી મીડિયાવાળા એ બધા જેને કહેવાય ને કે ખોટા ખોટા પ્રચારો કરે છે કે ભાઈ આપણું તો બહુ બેસ્ટ અર્થતંત્ર થઈ ગયું, બહુ સુધરી ગયું છે, બહુ સુધરી ગયું છે, એવું નથી. પણ જેન્યુન પત્રકારો જે છે, આર્થિક પત્રકારો છે, એ પત્રકારો જે ખરેખર અંદરથી રિસર્ચ કરી જે બહારની ફિગરો બધી આપે છે એ જોતા એવું લાગે છે કે હજુ આપણું અર્થતંત્ર ડામાડોળ છે. આ પણ એક કારણ એમાંનું છે. હવે આ સિવાયનું જે કારણ છે એમાં ડોલર જે આપણો ત્યાંનો ઇન્ડેક્સ છે એ ડોલર ઇન્ડેક્સ પણ થયો ઘટ્યો છે, એની પણ આપણી પર અસર થઈ છે. હવે છેલ્લા 6 મહિનામાં ભારતમાંથી એફઆઈઆઈ જે છે એનું રોકાણ પાછું બહુ વળી ગયું છે. ટોટલ લગભગ અંદાજ પ્રમાણે 1 લાખ કરોડ રૂપિયાનું આપણું જે છે એ એફઆઈઆઈ પાછું ખેંચાઈ ગયું છે, તો આની પણ અસર થઈ છે. હવે આ સિવાય પણ હજુ સુધી માર્કેટને એમ લાગે છે કે સીઝ ફાયર ભલે થયું, પરંતુ કંઈક ને કંઈક ધડાકો થશે, કારણ કે હજુ જો માર્કેટને એવું લાગતું હોય કે બધું બધું પતી ગયું છે ને હવે કોઈ આગળ નહીં વધે, તો માર્કેટ ચોક્કસ વધે. પણ માર્કેટને અનિશ્ચિતતા લાગે છે કે ભાઈ, આ સીઝ ફાયર થયું છે પણ પાકિસ્તાન તો અવરચંડુ છે જ, એ પાછું કંઈક ને કંઈક કરશે. આપણે બી બધી જે શરતો મૂકી છે એ શરતો પ્રમાણે કંઈ એ ચાલવાનું છે નહીં, અને જો ફરી પાછું થાય તો વળી પાછું કંઈક ને કંઈક પાછી જો ધડાકા થાય તો પાછું માર્કેટ ક્રેશ થઈ શકે. હવે આવી પરિસ્થિતિની અંદર કોઈ પણ ઇન્વેસ્ટર એમ વિચારે છે કે ભાઈ, વેઇટ એન્ડ વોચ કરીએ. અત્યારે આપણે કોઈ પણ સંજોગોમાં લઈને પછી જો ઘટાડો, ક્રેશ થઈ જાય તો બહુ નુકસાન થઈ જાય, એટલે બધા અત્યારે વેઇટ એન્ડ વોચ કરવાના મૂડમાં છે. સીબીએ આજે એક નિર્ણય એવો લીધો છે કે ભાઈ, આપણી જે એક્સપાયરી ડેટ જે છે એ યુનિફોર્મ કરી નાખો. બીએસઈ અને એનએસઈ ની જે એક્સપાયરી અલગ અલગ દિવસે આવે છે, એના લીધે બધા પ્રોબ્લેમ થાય છે. તો એના લીધે પણ હવે આજે ડિસિઝન એવું લીધું છે કે ભાઈ, યુનિફોર્મ પોલિસી કરો, બીએસઈ એનએસઈ ની અંદર એક્સપાયરી ડેટ એક સરખી જ રાખવાની. તો આ પ્રકારના બધા જુદા જુદા નિર્ણયો છેલ્લા ઘણા વખતથી આવી રહ્યા છે. એના લીધે માર્કેટ કેટલા ઘણા સમયથી ઘટી રહ્યું છે. મને એવું લાગે છે કે હજુ સુધી છેલ્લામાં છેલ્લું બોટમ મને લાગે ત્યાં સુધી આજે જે 25,600 સુધી છે એ 24,445 સુધી નિફ્ટી જાય ત્યાં સુધી ઇન્વેસ્ટરોએ રાહ જોવી જોઈએ. અને આ બોટમ, નજીકનું બોટમ 24,445 જેવું બધા આર્ટિસ્ટોનું, બધા ચાર્ટિસ્ટો છે એનું બધું માનવું છે, તો ત્યાં સુધી રાહ જોવી જોઈએ. અત્યારે મને એમ લાગે છે કે એફએમસીજી અને ડિફેન્સ હવે શેરો ઉપર ઇન્વેસ્ટરોએ ફોકસ કરવું જોઈએ અને એમાં સારી કંપનીઓના જો રિઝલ્ટ સારા હોય ને ફંડામેન્ટલ સારા હોય તો આ ક્રેશ માર્કેટ થાય, એકાદ હજાર પોઈન્ટનું હજુ ક્રેશ આવવાની મને શક્યતા લાગે છે, તો એ વખતે થોડું રોકાણ કરવું જોઈએ એવું લાગે છે. અત્યારે માર્કેટમાં છેલ્લા ઘણા દિવસથી પ્રોફિટ બુકિંગ બહુ થઈ રહ્યું છે કે બધાને એમ લાગે છે કે ભાઈ, આ કાગળ ઉપરનો નફો તો આપણી પાસે છે, પણ પાછો ફરી પાછો જો ક્રેશ થશે તો આ બધો નફો પાછો ધોવાઈ જશે અને આપણે હતા ત્યાં ત્યાં થઈ જઈશું. તો એના પ્રોફિટ બુકિંગનું પણ આ એક કારણ એમાં થાય છે. હવે આ સિવાયના કારણોમાં જોઈએ તો જે પ્રકારની અત્યારે બજારની અંદર પરિસ્થિતિ છે, લિક્વિડિટીનો મેજર પ્રોબ્લેમ છે, કારણ લિક્વિડિટી બહુ ઓછી છે. એના કારણે પણ માર્કેટને અત્યારે નાણાંની ખેંચ પણ ઊભી થઈ છે. તો આ બધા કારણો મને એવું લાગે છે કે માર્કેટ હમણાં નજીકના ભવિષ્યમાં બહુ એકધારી તેજી તરફ જાય એવું મને બહુ લાગતું નથી.
જનકભાઈ, આજે ઇકોનોમિક ટાઈમ્સે જે લખ્યું છે એમાં હેવીવેટ્સ લાઈક રિલાયન્સ ઇન્ડસ્ટ્રી એ પણ જેને ડાઉન ગઈ છે અને decline in auto and IT stocks as એટલે ગ્લોબલ કારણોને કારણે એમ કે છે.
હા, ડાઉન ગયો છે, yes yes, હા,
અને બીજું કે total market capitalization of all listed companies on BSE fell by ₹1.86 lakh crore to 439.32 lakh crore.
એટલે આજે એક જ દિવસમાં 1.5 લાખ કરોડ રૂપિયાના પૈસા લોકોનું ધોવાણ થયું છે.
એટલે
અને છેલ્લા લગભગ એમ કે 3-4 મહિનાનું આપણે જો ગણતરી કરીએ ને તો ઇન્વેસ્ટરોના 15 લાખ કરોડ રૂપિયા ધોવાઈ ગયા છે, 15 લાખ કરોડ રૂપિયા.
હા, ઓ રાઈટ
એટલે અત્યારે બધાને છે ને પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે ચોપડા ઉપરનો જે બધો નફો હતો અને જે રીતનું દેખાતું હતું એ બધું ધોવાઈ ગયું છે. એટલે હવે બધા દ્વિધામાં છે કે હવે આપણે લેવું નહીં, હમણાં ને હમણાં તો કશું લેવું નહીં. એટલે મોટાભાગના ઇન્વેસ્ટરો વેઇટ એન્ડ વોચ કરે છે કે ભાઈ આ યુદ્ધની પરિસ્થિતિ થાળે પડવા દો, પહેલા એકવાર ક્લેરિટી પિક્ચર આવી જવા દો કે ભાઈ શું થાય છે. હવે આપણે તો હવે મોટા પાયે આજે ડેલિગેશન ગયું છે, બરાબર, પણ હવે ડેલિગેશન જવાથી કે વિદેશ નીતિઓ કોઈ બદલાવાની નથી. આ બધી છે ને ડિપ્લોમસી જે છે એ બધાનું આપણું માઇન્ડ ડાયવર્ટ કરવાનું, પબ્લિકનું બધાનો જે અત્યારે છે એ બધું ફોકસ ડાયવર્ટ કરો. 15 દિવસ સુધી આ લોકો ડિબેટ હમણાં ના કરે, નિષ્ફળતાની ડિબેટો બધી અટકી જાય. આવા બધા જે ધતિંગ ચાલે છે એના કારણે અત્યારે જો એક વસ્તુ છે કે તમે ગમે તેટલી ફુગાઓ ફૂલાવી ફૂલાવીને ફુગ્ગો કરો ને તો બી માર્કેટ છે ને પહેલાં પહેલું એનું બેરોમીટર છે. તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ વસ્તુ જુઓ તો માર્કેટ વાળાને પહેલાં પહેલી ગંધ આવી જાય અને પહેલાં પહેલી એ લોકો એની એ માપી લે છે.
રાઈટ.
એટલે કોઈ પણ વસ્તુ અર્થતંત્ર ક્યાં ચાલી રહ્યું છે ને એનો કોઈ સ્ટડી તમે ના કરો ને ખાલી શેર બજાર વોચ કરતા રહો ને તો પણ એના પરથી ખ્યાલ આવે કે ભાઈ આપણી પરિસ્થિતિ નબળી છે એમ, કારણ કે બેસ્ટ બેરોમીટર ગણાય, બરાબર. પણ આ લોકો તો એમ જ કહે છે કે ભાઈ શેર બજાર તો ખાલી 3% લોકો જ બજારમાં છે, તો એને કેવી રીતે બેરોમીટર ગણાવે? બેઝિક વસ્તુ જ જો માનવા તૈયાર ન હોય તો પછી એને ક્યાં સમજાવવા બધાને આપણે, બરાબર.
એમાં તમને તો ખ્યાલ છે, ચૂંટણી વખતે આપણા નેતાઓએ કહ્યું હતું કે આ શેર લઈ લો, લઈ લો, એમ કે ઊંચા જવાના છે.
તો હા, અમિત શાહે કીધું લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, બરાબર. હવે એકચ્યુઅલી સેબીના રૂલ્સ પ્રમાણે કોઈ પણ વ્યક્તિ જે રજિસ્ટર્ડ એનાલિસિસ ન હોય એવી કોઈ પણ વ્યક્તિ શેર લઈ લેવાની કે વેચવાની કોઈ પણ જાતની ભલામણ કરી જ ના શકે કાયદેસર રીતે, ઇન્ક્લુડિંગ માયસેલ્ફ.
અને આ તો છે ને હોદ્દા ઉપર બેઠેલા, સરકારમાં બેઠેલા લોકો કહી રહ્યા.
હોદ્દા, કોન્સ્ટિટ્યુશનલ પોસ્ટ ઉપર બેઠેલી વ્યક્તિ આ રીતે કે એ તો ઇલીગલ જ છે, પરંતુ હું પોતે સેબીમાં રજિસ્ટર્ડ એનાલિસ્ટ નથી અને સેબીમાં એનાલિસ્ટ રજિસ્ટર્ડ ના હોય એ વ્યક્તિ એ માર્કેટની સ્ક્રિપ્ટ ઉપર ભલામણ ના કરી શકે. માર્કેટ જનરલ ઉપર કહી શકે કે ભાઈ ઘટે વધે ત્યાં લેવું, પણ હું એમ ના કહી શકું રિલાયન્સ લેવો જોઈએ કે કોલગેટ વેચવો જોઈએ, કારણ કે એ કાયદેસર રીતે ગેરકાયદેસર થઈ જાય છે, બરાબર? એટલે આ બધું તો હવે જેને કહેવાય ને કે એમાં તો કોઈ એવા પણ એલિગેશન થયા જ છે કે લોકોએ પોતે જ મોટું રિઝલ્ટના દિવસે 4 જૂનનું શું પરિસ્થિતિ થઈ હતી, બરાબર? તો હવે અમિત શાહ તો મોટો સટોડિયો માણસ છે, બરાબર? એટલે આવા બધા આક્ષેપો બી થયા હોય કે ભાઈ પોતે લઈ લીધું હોય ને પછી આવું થયું હોય, બધું કરે છે, પણ એ પણ ખોટા પડ્યા.
રાઈટ,
એટલે માર્કેટ છે ને એ કોઈ વડાપ્રધાનના સ્ટેટમેન્ટ પર બી વિશ્વાસ મૂકતું નથી કે મારા સ્ટેટમેન્ટ પર વિશ્વાસ મૂકતું નથી.
જી,
એ માર્કેટ માર્કેટ રીતે ચાલે છે.
ચાલે છે. પણ હવે ધારો કે યુદ્ધના સંજોગો એ વધારે આક્રમક બને તો શેરબજાર ઉપર શું અસર થાય?
જો યુદ્ધના સંજોગો વધુ આક્રમક થાય તો મને એવું લાગે છે કે 5% અત્યારે જે માર્કેટ છે એનાથી ઓછામાં ઓછું 5% માર્કેટ ડાઉન જાય, બરાબર? એટલે એ આપણી પૂરેપૂરી શક્યતા જોવી જોઈએ. કરાચીનું માર્કેટ તો બંધ કરવું પડ્યું હતું એ દિવસે, બરાબર? તો એનો અર્થ એ થયો કે આપણે ત્યાં સિંગલ ડેમાં હજુ સુધી એક જ દિવસમાં માર્કેટ બંધ કરવું પડે એવો સંજોગ ઉભા થયા નથી. 2% 3% સુધી ઘટી છે, પણ ખરેખર જો યુદ્ધ થશે તો એક દિવસ 15 પહેલા છે ને 15 મિનિટ માટે બંધ કરે, પછી એ પછી ફરી ખોલી નાખે, પછી પાછું ફરી ચાલુ કરે, અને એનાથી વધારે જો ઘટઘટ થાય તો એ દિવસ માટે માર્કેટનું ટ્રેડિંગ પાછું ખેંચી લેવું, સસ્પેન્ડ કરી દે, જે કરાચીમાં બનેલું એ દિવસે, બરાબર?
બરોબર, રાઈટ રાઈટ.
તો આપણા ત્યાં બી આવી પરિસ્થિતિ બી થાય તો માર્કેટ 100% 5% એક જ દિવસમાં કડાકો બોલી જાય.
પણ ટ્રમ્પભાઈ જ્યાં સુધી બેઠા છે ત્યાં સુધી સંઘર્ષ વિરામ એમણે કરાવ્યો છે, એટલે હવે છે ને યુદ્ધ થવા દેશે કે કેમ એ સવાલ છે, કારણ કે એ પણ વેપારની વાત કરે છે.
હા, એટલે એકચ્યુઅલી શું છે કે ટ્રમ્પભાઈને તો યુદ્ધ છે ને થાય એમ રસ છે, યુદ્ધ થાય ને તો એમની દુકાન ચાલે એવી છે, બરાબર? એટલે ખાલી આ તો ઉપર ઉપરથી પેલું કહેવાય ને કે ભાઈ દુનિયામાં પેલું નોબેલ પ્રાઇઝ જોઈતું હોય ને એટલે કે મેં કરાવ્યું, મેં કરાવ્યું, હા, એટલે શાંતિદૂત બની જવાની અત્યારે બધી કરે છે.
શાંતિ. હા, મેં કરાયું, મેં કરાયું.
પણ એવું હોત તો પછી આ યુક્રેન અને આનું ક્યાં થયું, રશિયાનું ક્યાં થાય છે, ક્યાં થાય છે, બરાબર? ઇઝરાયલનું ને એનું ક્યાં થાય છે? તમે ગમે તે ડંફાસો માર્યા કરી કે હું તો તમને 24 કલાકમાં યુદ્ધ અટકાવી દઈશ, બરાબર? શું કરી દીધું એમણે? એટલે કોઈ પણ દેશ કોઈ પણ વ્યક્તિના કહેવાથી યુદ્ધ બંધ કરે નહીં અને ચાલુ ના કરે, એ ખાલી વાતોના વડા છે અને એમ કોઈ કોઈનું માનતું નથી.
રાઈટ
દરેક વ્યક્તિ પોતાની કેપેસિટી અને પોતાની ગણતરીઓના આધારે દરેક દેશ યુદ્ધ શરૂ કરે અને બંધ કરે.
રાઈટ. જનકભાઈ, બહુ જ ટૂંકી મુદતે અમે તમને વિનંતી કરી અને તમે અમારી સાથે જોડાયા, આ સરસ રીતે તમે વિશ્લેષણ કર્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શકો વતી પણ ખૂબ ખૂબ આભાર. અને ફરીને પાછા ક્યારેક રિક્વેસ્ટ કરીશું એટલે વધારે વિગતે આપણે વાત કરીશું.
જરૂર જરૂર જરૂર. શું તમારો તો મારી પર અધિકાર છે અને
નહીં, એટલે Nice of you, nice of you.
હું તો તમારી અનુગામી તરીકે તમારી ખુરશી પર બેઠેલો છું.
આપણે સહયાત્રી રહ્યા છીએ, સહયાત્રી રહ્યા છીએ.
સમકાલીનના. હા, સહયાત્રી. જન્મ જો આપણા બેનું ડીએનએ છે ને એ સૌરાષ્ટ્ર ટ્રસ્ટ રહ્યું. તમે જન્મભૂમિ પ્રવાસીમાં રહ્યા અને હું રહ્યો વ્યાપારમાં.
Yes yes right.
એટલે આપણું શરૂઆત પત્રકાર કારકિર્દીની સૌરાષ્ટ્રથી થઈ અને અંત જેનો કહેવાય ને મેઇન સ્ટ્રીમ જર્નલિઝમનો અંત કહેવાય ને એ ઇન્ડિયન એક્સપ્રેસ ના સમકાલીન છે.
ત્યાંથી ઇન્ડિયન એક્સપ્રેસ.
એટલે એ પણ આપણા રામનાથ ગોયંકાના ગ્રુપમાંથી આપણે બે નિવૃત્ત થયા એમ કહેવાય, બરાબર?
યસ. જી જી
સક્રિય પત્રકારત્વમાંથી, બરાબર?
જી જી
તો આપણી યાત્રા બંનેની એક જ ધારી, એક સરખી રહી છે. ચઢાવ ઉતાર તો બંનેના લાઈફમાં આવ્યા કર્યા, એ વસ્તુ જુદી છે, પરંતુ તો બી આપણે એક જેને કહેવાય ને કે વેલ્યુ બેઝ પત્રકારત્વ જે આપણને ગોયંકાએ શીખવાડ્યું અને આપણા સૌરાષ્ટ્ર ટ્રસ્ટે શીખવાડ્યું, એને આપણે આજીવન પકડી રાખ્યું છે.
જી right right true, yeah,
તમે પકડી રાખ્યું છે, મેં બી પકડી રાખ્યું છે અને એનો આપણને આનંદ છે.
પણ yeah, thank you so much.
Thank you very much.
આજે મિત્રો, આજે આટલી વાત. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે.
તમારા દર્શકોને પણ મારા વતી વંદન.
જી, નમસ્કાર, નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.